આપ તો હું એક મન બુદ્ધિનો છે.
હમ હમ હમ.
એના સ્કૂલ તમે બધું કરાવો છો તે.
તમારો અવાજ કપાય છે.
સર.
હલો.
હાલો.
હા, બોલો.
એક વિકલાંગ બાળક છે, મન બુદ્ધિ છે 50%.
હમ હમ હમ.
એના મેરેજ બદલે ભણી રહ્યો છે 12 ધોરણ,
હમ
પણ કશું આવડતું છે નહીં.
હમ.
ખેતીનું કામ કરે અને ઢોરોનું કામ કરે અને કૂવો સંભાળે છે.
હમ.
એટલે એના બદલે કોઈ મેરેજ નહીં કીધું. મેં યુટ્યુબમાં નંબર લીધો ના, યુટ્યુબમાં મેં જોયું ને એટલે મેં ફોન કર્યો સાહેબ.
કેનો છોકરો, કેનો તમારો છે?
મારો પોતાનો છોકરો છે.
હમ હમ હમ.
હા.
કેટલા દીકરા છે?
મારા ત્રણ દીકરા છે, એટલે બે તો પરણાયેલા છે અને એક બાકી છે.
આ એક નંબર બાકી છે, બરોબર ને?
હા.
હમ. ક્યાં ગામ?
એટલે એના હે
ક્યાં ગામથી બોલો તમે?
હું ઠેઠ બોલું સાહેબ, દોતા અંબાજી.
દોતા અંબાજી.
હમ.
એ દોતા અંબાજી જ ગામ છે તમારું?
ના, બાજુમાં પેથાપુર કરીને ગામ છે.
પેથાપુર.
હા, પેથાપુર.
જિલ્લો કયો લાગુ પડે?
જિલ્લો બનાસકાંઠા.
બનાસકાંઠા.
હા, અને તાલુકો દોતા.
દોતા.
હા હા.
ગામ?
ગામ પેથાપુર.
પેથાપુર, ઓકે. નામ શું છે ભાઈનું?
નામ કિરણ કુમાર.
કિરણ કુમાર, આખું નામ?
કિરણ કુમાર અમૃતભાઈ રાવળ.
ઓકે, કયા સમાજમાંથી?
રાવળ સમાજ.
રાવળ સમાજ, ઓકે.
હા.
અત્યારે શું કામ કરે એ ભાઈ?
હાલ તો આ ઢોરોને સાર પૂળો કરે, હાચવો અને ખેતીનું કામ કરે.
તો એ થોડું કઈ મન બુદ્ધિનું કહેવાય સાહેબ.
એટલે મન બુદ્ધિ એટલે બધું કોમ, બીજું બધું કોમ કરે છે, પણ એને લખતા વાંચતા હજી ઘણા આવડ્યું નહીં એમ.
હા, પણ એ તો વસતા લગતા તો અત્યારના છોકરાઓને રમવામાં ધ્યાન હોય એટલા માટે ના હોય, બરોબર, લખતા વાંચવાનું.
હલો. હા. ઓવા ઈ આવ્યો.
તો કામ કરે છે બધું બરોબર, એ મન બુદ્ધિનો થોડો માણસ કહેવાય.
એટલે એ રીતનું સિવિલ સર્ટિફિકેટ છે સાહેબ.
હમ
કોમ તો બધું કરે, હાલ કુવાનું બધું કોમ કરે, ખાલી એને લખતા વાંચતા જ નહીં આવડતું.
હમ.
પછી એને ફરવા બદલાને ગુજરાત રેવલ, બનાસ ગુજરાત રેવલ એનો એક હંગાતી માણસ રહે, એને ફ્રી પાસ છે.
હમ.
પછી સરકારી પેન્સિલ પેલો વિકલાંગ ખરો 50% મન બુદ્ધિ, એટલે એની રાહતે 1000 રૂપિયા મહિના ને મહિના આવે છે.
હા હા હા. હમ હમ
પેન્સિલ આવે છે.
હમ. દર મહિને?
દર મહિને 1000 રૂપિયા પેન્સિલ આવે અને ગુજરાતમાં ફરવાનો બે જણાને એસટી પાસ છે.
હમ હમ.
હા.
કેટલી ઉંમર કેટલી છે?
ઉંમર 26 વર્ષ થઈ.
26 વર્ષ.
હા, 26 વર્ષ થઈ.
ભાઈનું નામ શું કીધું?
કિરણ કુમાર અમૃતભાઈ રાવળ.
ઉંમર?
ઉંમર 26 થી 28 નો ગાળો છે સાહેબ.
28 વર્ષ.
26 થી 28.
એવું છે. તો કામ તો કરી જ લેશે બધું, બરોબર?
બરોબર.
કામ કરે છે તો એ તો મન બુદ્ધિ ના કે બહુ વ્યવસ્થિત છોકરો, એમાં કઈ તો ના કહેવાય એટલું બધું.
કામ તો સાહેબ બધું કરે, કુવાનું, ઢોરોનું પાણી પાવું, સાર નાખવી, ખેતીનું પાવાનું, મોટર ચાલુ કરવી બંધ.
હા, એટલા માટે તો કહું છું.
પણ એટલે મન બુદ્ધિનું કારણ એ એને લખતા વાંચતા નહીં આવડતું.
હા, લખતા વાંચતા ને સમજે તો ખરા ને. તમારે તે સમજો તે ઘરે આપણે બેઠા હોય કે આ આપણી મમ્મી થાય છે, આ આપણું પાપા થાય છે, એટલી ખબર તો પડે છે ને.
એ તો બધું રેડી છે સાહેબ, આમ તો આપણા જેવો જ છે.
હા, મારું કહેવાનું એવું છે, પછી આપણે લગ્ન કરાવીને પછી એમ કહીએ તે આ ઘરવાળીને ખોટી દુઃખી કરવી,
ના, ગોડો નહીં સાહેબ,
તો એટલા માટે કહું, બીજું કંઈ
ગોડો તો નહીં, બધું સંભાળે છે ને બધી ખબર, હગા વાલોની, શેણ સંબંધી, કુટુંબને ચા પાવું ના પાવું, શું કરવું, આ બધી સમજણ છે. ખાલી એને લખતા વાંચતા નહીં આવડતું.
નહીં. લખતા વાંચતા તો અત્યારના છોકરાને કોઈને નથી આવડતું ભાઈ.
એટલે એ વખતમાં સરકારે એને મનબુદ્ધિમાં ગણી લીધેલો છે કે,
હમ
અને હું મારા સમાજમાં ફરું છું, પણ મારા સમાજમાં એવું કોઈ ખોડ ખોપણ વાળું કોઈ બય મળતી નહીં.
હમ
ખોડ ખોપણ વાળી હોય તો હોશિયાર હોય તો એસટી પાસ છે, ફરવા જવું છે, હાહરીમાં જવું છે, બધા જઈ એક.
હમ
આ બસમાં આર્ય બોર્ડ લાગેલું છે, આવી રીતે જવું, એવી રીતે લઈ જાય લાવવાના, એ બીજું કોઈ કરવું ને ગોડું નહીં પાછું, એ બધાને આપણને બનાવે એવો જ પાછું.
હમ હમ. કેટલી જમીન કેટલી છે તમારી પાસે?
મારા કન જમીન આમ તો સાહેબ ચાર ભાઈઓની હિયારી ગણવા જઉં ને, મજિયારી તો 5.5 એકર છે.
હમ. 5.5 વીઘા જમીન છે.
હા,
દીકરા કેટલા કીધા તમે?
અને એમાં મારા ત્રણ ભાઈ, પોતાના ત્રણ ભાઈ ઓફ થઈ ગયેલા છે.
હમ હમ
હાલ હું એકલો છું ને મારા ત્રણ દીકરા છે.
હમ હમ. તમારે ત્રણ દીકરા છે?
એટલે હા, ત્રણ દીકરા છે, એમાં બે તો પરણાયેલા છે,
હમ
બેન જ વહુએ આવું છે ને આ એકલો જ બાકી રહી ગયો છે. તે મારા સમાજમાં જોવું છે પણ કોઈ સેટલમેન્ટ સાહેબ થતું નથી એવું.
હમ. કયા સમાજમાં તમારે કરવું છે?
હું તો સરકારી લેવલ કોઈ મળી જાય તો ગમે તે સમાજનું હતો ચલવી લે.
હમ
સરસમ કે સરકારી દફતર સાહેબો, શિક્ષકોનો, વિકલાંગ શિક્ષકોનો સહારો ટેકો છે આપણા જોડે.
હમ.
હા
તો ગમે એ સમાજમાં ચાલે ને?
હા, ચાલે ચાલે, ગમે તે સમાજ હોય તો ચાલે. મારા શિક્ષકોનો, વિકલાંગ બાળક શિક્ષકોનો ટેકો છે પાછું.
હમ હમ.
હા,
હા, તો ભાઈનું ફોટો મોકલજો.
ફોટો મોકલું એમ?
હા, એ ભાઈનો ફોટો મોકલજો, જોવો પડશે ને સાહેબ.
હા સાહેબ, જોવો પડે, જોવો પડે.
બરોબર, જોઈએ નહીં ત્યાં લગી આપણે કેમ ખબર પડે?
હા, ના એટલે આ રે આ ફોન છે એ એનો છે, કિરણનો છે, અને મારા જોડે સાદો ફોન છે.
ઓહો.
હમ.
એટલે આ તમારી પાસે સાદો ફોન છે.
હા, એ તો હું હાલે વાત કરાવો તો પણ આ ઢોરા બલ્લા ચાર લેવા ગયો છે ખેતરમાં.
હા, તે વાંધો નહીં, પણ કહેવાનું એવું છે કે તમે બોલ્યા એ બરોબર છે, પણ શું છે કે છોકરાનો ફોટો હોય તો આપણે કહી શકીએ.
હા હા, તો હું હમણાં મારા મોટો છોકરો આવે ને એના ફોન ઉપરથી હું મોકલાવું, વોટ્સઅપ કરાવું.
હા, અને કોઈ વિકલાંગ હોય તો ચાલે ને?
હા ચાલે, ખૂડ ખોપડ વાળું પણ આમ એને રોજી ખવડાવે એવું.
હા હા, એ તો એવું જ ગોતવું પડે ને સાહેબ.
હા, એવું જ ગોતવું પડે. જેમ કે અમે પેલા છોકરા બે જુદા રહી ગયા, બરોબર સાહેબ, અમે ડોશી ડોહો રહ્યા, આમાં આ છોકરાનો ભાવ કોણ પૂછે પછી?
હમ. હા, એ તો સાહેબ.
એ બદલે એટલે આ મિલકત સંભાળે, આ જમીન જાગીરી સંભાળે, ઢોર સંભાળે, અને બે જણા રોજી હોય.
હમ. એટલે અત્યારે તમારે ભેગો જ રહેતો હોય છે?
હાલ તો મારે ભેગા જ.
એટલે બે તમે છોકરાના લગ્ન કરી દીધા, એ અલગ રહેશે.
એ તો જુદા રહે.
એની જમીનમાં તો તમારી જમીનમાં ભાગ પડતો હોય છે ને?
જમીનમાં ભાગ આવે પણ એ તો સાહેબ વારસાઈ હાલ ના થાય, જયારે હું ઓફ થઈ જઉં તારું વારસાઈ થાય.
હા, વારસાઈ તો થાય, પણ ભાગ પડે એટલે 5 વીઘા જમીન છે ને તમારી પાસે?
હા, એટલે ભાગ પડાય એને ત્રીજો ભાગ આવે સાહેબ,
હા, એટલા માટે જ કહું ને.
ત્રીજો ભાગ આવે જ,
ત્રણ ભાઈઓ છે એટલે સમજી લો ને,
ત્રણ ભાગે થાય.
ત્રણ ભાગે થાય એટલે મારે કહું.
હા,
પોતાના જ મકાન છે ને ત્યાં?
પોતાના મકાન છે, ઘર બાર, ખેતરમાં કૂવો છે, ખેતરમાં પણ એક ઓયડી બનાવી છે, કૂવા પર અમે રહીએ છીએ અને પોતાના ગામમાં પેથાપુરમાં ઘેર બે છોકરાઓ રહે છે.
હમ હમ.
હમ.
હા, તો છોકરાનો ફોટો મૂકી. ગામનું નામ કયું કીધું? લખી લો, હાલો બોલો.
લખી લો આપણે પેથાપુર,
ગામ પેથાપુર,
તાલુકો દોતા,
તાલુકો દોતા,
દોતા, જિલ્લો બનાસકાંઠા.
જિલ્લો બનાસકાંઠા. ભાઈનું નામ?
હા, કિરણ કુમાર અમરતભાઈ રાવળ.
ભાઈનું નામ? કિરણ કુમાર
અમરતભાઈ રાવળ.
અમૃતભાઈ રાવળ. ઓકે, ઉંમર કેટલી કીધી હતી?
ઉંમર 28 કીધી સાહેબ.
28. ઓકે, તો ફોટો મોકલી દેજો હો સાહેબ.
હા, તો હું મારા મોટા છોકરાને મોબાઈલ ઉપર જે મોકલાવું ચાલે ને, આમાં મને આવડતું નહીં કોઈ,
હાથી ચાલે. અને આ નંબર તમારો તમને કોન્ટેક કરશે, ચાલશે ને?
એટલે મારો સાદો નંબર લ્યો ને સાહેબ, મહેરબાની કરી.
એમ નહીં, કહેવાનું શું કે આ તમારો નંબર છે તો તમને કોન્ટેક કરે સામેવાળા વ્યક્તિ, છોકરીવાળા, એટલે ચાલે ને એમ કહું.
હમ. બરોબર. હા હા, તો ચાલે ચાલે ચાલે.
હા, એટલે મારું કહેવાનું શું છે કે તમને કોન્ટેક કરે, તમને વાત કરે કે મારે દીકરી દેવાની છે,
હા, બરોબર.
એટલા માટે શું છે તમને કોન્ટેક કરશે એટલે તમે સમજાવી શકો એમ.
હા, બરોબર બરોબર, સમજાય, બરોબર.
બરાબર છે ને?
હા હા હા
એટલે તમારો નંબર આપણે મૂકશું એમ, બરાબર ને?
હા હા હા.
ઓકે, હા, ફોટો મોકલજો, નકર શું છે મગજમાં નીકળી જાય. કેમ કે મારે ફોન 10થી 15 આવતા હોય અને મગજમાં નીકળી જાય.
ના, હું ફોટો મોકલાવ, પણ મારો સાહેબ સાદા નંબરનો નંબર લ્યો કરો એક.
હા, તો એ ગમે એ મોબાઈલમાંથી ખાલી ફોટો મોકલી દે. આ તો તમારું આવી ગયું, કંઈ વાંધો નહીં.
પણ આ એનો કિરણનો છે નંબર ને મારો નંબર લ્યો, કોઈ વાત કરવી હોય તો હું કરી શકું ને મારા ફોન ઉપર.
ઓહો, હા, બોલો હાલો.
942 94281.
94 2 81.
2 1 75 8 73.
75 8 73.
8 73. આ મારો સાદો ફોન છે, મારા જોડે રહે સાહેબ.
એ સારું, હાલો.
અને આ રે વિકલાંગ યાર એ ભાઈ કિરણ કુમાર કન રહે.
ઓકે ઓકે, સારું, કંઈ વાંધો નહીં.
હો.
તમે ખાલી ફોટો મોકલી દેજો એટલે જોઈ લો હો ભાઈ.
હા, ફોટો મોકલાવું સાહેબ હો.
એ સારું.
હા.